આયરી આ કેરી છે.
અમે આવ્યા છે ખેતરે, તો આ કેરી છે, કેરી બેડવા આવ્યા છે. મારે કેરી તો તોડ કેરી.
આવડી
હમ એ તોડી દે બતા હાથમાં.
આટલી
કેરી બેડવા આવ્યા છે, ઉપર હજુ છે તે પાડવી પડે છે. જો
લાકડી કરીને પડે છે ને આયરી હિત પાણી લા પકડે ને ત્યારે
તે જો પેલી બે હજુ હની લેતો આ લઈ જતો. હવે કેમ કેમ વણ હું કોત થેલી થેલી લે આવતો તો ચાલતે. પકડા
ના
પેલી એક ચીક પણ ચીક વાળી છે બહુ જ. અહીં તો બહુ જ પાટો છે, ઊભો રે.
એટલે આ પેલી બે છે તે પાડી.
લે
ઓ હજુ બી ત્રણ છે.
ઊભી રે બતા.
બો દેખાય
કેરી છે, લાવ તોડની, તોડી દે. પેલી બે લઈ લે. ચાલો તે બાજુ હવે હજુ છે.
એટલી પેલી એક છે ને,
હા ચાલે હે.
ચાલ ત્યારે
હા પેલી બે લઈ લે. કેરી પાડવા આવ્યા છે પણ તો કંઈ લાવ્યા નથી. કેરી બહુ ઉપર છે.
આ જો કેવડી મોટી મોટી
તમારે ખાવી છે તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો. કેરી ખાવી હોય તો સાફ કર દે.
ચીક તો મારા હાથ.
જો અહીંયા ઢગલો કરી છે કેરીનો ઢગલો. આ કેરી છે,
હા કેરી છે, ખાના હોય તો આવી જાવ.
કેરી તમારે ખાવી હોય તો કમેન્ટ કરજો. હમણાં હમણાં પછી કેરી પૂરી થઈ જશે. વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબર કરજો. Bye friends.
જો એક પાટી લેવા માંડી
આ ખેતરે આવ્યા છે અમે કેરી તોડવા, પણ કેરી તૂટે એવી નથી, બહુ ઉપર છે. હવે થોડીક તો ઢગલો કરી છે.
એટલે થઈ જાય ને. આખી દેખાય ને, આખું દેખાય તે મોઈથી આ દબાવી દેવાનું એટલે અહીંયાથી આખું દેખાય એમ.
કયું
મોબાઈલમાંથી એમ આખું પાડવાનું હોય ત્યારે એમ.
આ ત્યારે આટલી દૂર છે તો કેરી એટલી બધી ઢગલો કરેલી છે.
અને તો બી એવી રીતના
જો પેલી કેરી વણવા જા એમ કેતી છે, કેતો છે જ્યાં વણી લાવતા ને કે
ચૂપેલી ચૂપેલી લાગતી છે.
વણી લાવ્યો. કેટલી પાડેલી? એક જ.
થઈ જાય ને
ચાલો બસ થેલીમાં ભરી દો હવે. તને કે ભર થેલીમાં, હું વીડિયો ઉતારું તારો. જો અમારે તનકું ગાંડું ભરે છે, અમારું ગાંડું
તારી
કેરી ભરે છે. ખાયા જ કરવાની હવે કેરી. શું થયું?
હમણાં ઠેલો ભરાઈ જાય જોજો ને.
તો તારી પાછળ એક પડી છે હજુ. આમ આમ
આ ભરાઈ ગયા ને. કેટલીક ખાવાની હવે. ચલો હવે જવાના.
ચાલો આપણે હવે જવાના ઘરે.
લાવ હિતો તારી સાયકલ પર મોકલી છે.
હા હી તો આપે એને સાયકલ પર આપી. ચાલ હની, ચાલો બાય ફ્રેન્ડ્સ.
હા તો.